ધારાસભ્યને મળશે નવા MLA ક્વાર્ટર્સ. અમિત શાહના હસ્તે ક્વાર્ટર્સનું લોકાર્પણ કરવામાં આવશે. 23 ઓક્ટોબરે અમિત શાહ MLA ક્વાર્ટર્સનું લોકાર્પણ કરશે. સેક્ટર 17માં તૈયાર થયા છે નવા MLA ક્વાર્ટર્સ. 9 માળના લક્ઝુરિયસ ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા. MLA ક્વાર્ટર્સ 240 કરોડના ખર્ચે તૈયાર થયા છે. 17 બ્લોકમાં કુલ 216 જેટલા મકાનો આવેલા છે. તમામ ધારાસભ્યને હવે નવું મકાન મળશે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, તમામ જે MLA છે એમને નવું ક્વાર્ટર હવે મળશે, નવા ફ્લેટ્સ તૈયાર કરવામાં આવ્યા છે, શું જાણકારી?
ચોક્કસથી નજર કરીએ તો નવા વર્ષ બાદ જે છે તે ધારાસભ્યોને લોટરી લાગશે. gujarat વિધાનસભાના 182 ધારાસભ્યો છે, જે પૈકી અમુક ધારાસભ્યોની વાત કરીએ એટલે કે મુખ્યમંત્રી સહિત અન્ય મંત્રીગણ અને વિધાનસભા અધ્યક્ષ, દંડક, ન્યાય દંડકને જે વાત કરીએ તે બાદના જેટલા પણ ધારાસભ્યો છે, ચાહે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો માટે ખૂબ જ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે જે છે તે 23 તારીખે સેક્ટર 17માં આવેલા નવા ધારાસભ્ય ક્વાર્ટર્સનું જે છે તે લોકાર્પણ કરવાનું છે. આપને હું દ્રશ્યોમાં બતાવીશ. આ ધારાસભ્યનું જે છે તે નિવાસસ્થાન જે છે તે Gandhinagar સેક્ટર 17માં જે નવું તૈયાર કરવામાં આવ્યું છે. આ વેઇટિંગ એરિયા જે બનાવવામાં આવ્યો છે, એટલે કે ધારાસભ્યને જ્યારે કોઈ મળવા આવે તેમના મત વિસ્તારના, તો તે લોકો જે છે તે અહીંયા બેસવાનું રહેશે. તે પ્રકારની વ્યવસ્થા જે છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. આ ઉપરાંત ધારાસભ્યને જો બેઠક કરવી હોય, પોતાના મત વિસ્તારથી જે લોકો આવ્યા હોય અથવા તો કોઈની સાથે બેઠક કરવી હોય તો તે બેઠક રૂમ પણ જે છે તે અલગથી અહીંયા આગળ અલાયદા જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે. આપ આ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કે ધારાસભ્ય જે છે તે અહીંયા આગળ બેઠક કરી શકશે. વાંચન કરવાનું હોય, જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હોય અને કોઈ વસ્તુને લઈને તેમને વાંચન કરવાનું હોય તો તેઓ અહીંયા આગળ સરળતાથી જે છે તે વાંચન કરી શકશે. આ ઉપરાંત આ રૂમ પસાર કર્યા બાદ મુખ્ય હોલ જે આવશે, જ્યાં આગળ સોફા મૂકવામાં આવ્યા છે. ડાઇનિંગ હોલ જે છે અહીંયા આગળ ટીવી પણ મૂકવામાં આવ્યું છે. એસી પણ બ્રાન્ડેડ કંપનીના જે છે તે અહીંયા આગળ તૈનાત કરવામાં આવ્યા છે. અહીંયા આગળ ધારાસભ્ય અને તેમના પરિવારના લોકો જે છે તે અહીંયા આગળ બેસશે. ટીવી મનોરંજનનો જે લુપ્ત ઉઠાવવાનો છે તે આ રૂમની અંદર જે છે તે ઉઠાવી શકશે. ત્યારબાદ ત્યાંથી થોડેક તમે આગળ આવશો એટલે કે કિચન આવશે. મારી રાઈટ સાઈડ જે છે તે કિચન પણ તૈયાર કરવામાં આવ્યું છે. કિચનની જોડે જે છે તે સ્ટોર રૂમ પણ જે છે તે તૈનાત કરવામાં આવ્યું છે, એટલે કે તૈયાર જે છે તે કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો જે મટીરિયલ વપરાયું છે ખૂબ જ સારી ક્વોલિટીનું આ મટીરિયલ સાથે જે છે તે આલા ગ્રાન્ડ રીતે જે છે તે લક્ઝુરિયસ ફ્લેટ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે. કિચનની બાદ એટલે કે કિચનની એક્ઝેક્ટ સામેની સાઈડ જોઈએ તો ડાઇનિંગ હોલ ટેબલ જે છે તે આવ્યું છે, જ્યાં આગળ જે પણ ધારાસભ્ય હશે તે અને તેમના પરિવારો જે છે તે અહીંયા આગળ આવીને જે છે તે ભોજન કરશે અને ભોજનનો લુત્ફ ઉઠાવ્યા બાદ તેઓ જ્યારે સવારે કે સાંજે પણ તેઓ જે છે તે અહીંયા આગળ બહાર બાલ્કનીમાં બેસે, જ્યાં આગળ હિંચકાનો પણ પ્રબંધ કરવામાં આવ્યો છે. આ MLA ક્વાર્ટર્સ જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે જેની બાલ્કની છે, બાલ્કનીની અંદર પણ આ પ્રકારનો હિંચકો જે છે રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીંયા આગળ જીમ પણ બનાવવામાં આવ્યું છે, સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવ્યો છે. આ બહારનું વ્યૂ છે આખા આપ જોઈ રહ્યા છો. કુલ 17 જેટલા આવા ફ્લેટ જે છે તે તૈયાર કરવામાં આવે છે. અંદાજિત 240 કરોડના ખર્ચે જે છે તે આ ફ્લેટ જે છે તે તમામ તૈયાર થયેલા છે. 9 માળના આ લક્ઝુરિયસ ફ્લેટ છે. આ ઉપરાંત અમિત શાહ જે છે તે આનું લોકાર્પણ જે છે તે 23મી ઓક્ટોબરના રોજ જે છે તે કરવાના છે. 240ના કરોડના ખર્ચે છે 17 બ્લોક બનાવ્યા છે, જેની અંદર કુલ 216 જેટલા મકાનો જે છે તે કર્યા છે તૈયાર. આ ઉપરાંત રૂમની જો વાત કરીએ તો આગળ ધારાસભ્યોના રૂમ કેવા હશે તે પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું. 3 રૂમ જે છે તે બનાવવામાં આવે છે. એક માસ્ટર બેડરૂમ, એક બાળકો માટેનો એટલે કે ચાઇલ્ડ બેડરૂમ. આ જોઈ શકો છો અત્યારે કે બાળકો માટેનો આ રૂમ છે, એટલે કે જ્યારે પણ ધારાસભ્યો અહીંયા આગળ સત્ર દરમિયાન આવે ત્યારે તેમના પરિવારના સભ્યો પણ તેમની સાથે હોય છે, એટલે કે તેમના બાળકો માટેનો પણ આ રૂમ જે છે તે અહીંયા આગળ તૈયાર કરવામાં આવ્યો છે કે તેમના બાળકો જે છે તે આ રૂમની અંદર જે છે તે સૂઈ શકે છે, એના માટેની પણ વ્યવસ્થા કરાવવામાં આવી છે. એટલે કે તમામ પ્રકારની જે સુખ સુવિધા હોવી જોઈએ, ધારાસભ્યોને જે સુખ સુવિધા મળવી જોઈએ તે તમામ વસ્તુઓનું ધ્યાન જે છે તે રાખવામાં આવેલું છે. આ ઉપરાંત માસ્ટર બેડરૂમ પણ જે છે તે અહીંયા આગળ તૈયાર કરવામાં આવ્યું છે. આપ મારી બાજુ જોશો તો આ માસ્ટર બેડરૂમ જે છે તે તૈયાર કરવામાં આવેલું છે. આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો. એક 5 સ્ટાર હોટલ જેવી જે છે તે સગવડો જે છે તે ધારાસભ્યને અહીંયા આગળ આપવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે જે છે તે જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત બીજી બાજુની જો વાત કરીએ તો બીજી બાજુ પણ જે છે તે વોર્ડરોબ જે છે તે અહીંયા આગળ તૈયાર જે છે તે કરાયું છે. આપ અત્યારે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જ્યારે સત્ર દરમિયાન ધારાસભ્યને જે છે તે સચિવાલય જવું હોય ત્યારે તે અહીંયા આગળ તૈયાર થઈ શકે છે. તેમના કપડાં માટેના પણ કબાટો જે છે તે મૂકવામાં આવે છે, કારણ કે બજેટ સત્ર જે છે તે લગભગ એકાદ મહિનાનું ચાલતું હોય છે, એટલે ધારાસભ્ય એક મહિના સુધી જે છે તે આ ફ્લેટમાં રહેશે, આ ઘરમાં રહેશે. ત્યારબાદ બીજો બેડરૂમ પણ જે છે તે અહીંયા આગળ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યાં આગળ પણ તેમના અન્ય પરિવારના સભ્યો જો આવ્યા હોય તો તેઓ પણ આ રૂમનો લુપ્ત જે છે તે ઉઠાઈ શકશે. એટલે ત્યાં આગળ પણ તમામ વ્યવસ્થાઓ કરી દીધી છે. અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. તમામ રૂમોની અંદર એસી છે તે પણ તૈયાર કરવામાં આવેલું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે ભાઈબીજના દિવસે અહીંયા આગળ આવશે અને તેમના મત વિસ્તારમાં જે છે તે આ ધારાસભ્યો માટેના લક્ઝુરિયસ ફ્લેટ જે છે તે તૈયાર કરાયા છે, તે ફ્લેટનું જે છે તે લોકાર્પણ કરશે. આ ઉપરાંત સર્વન્ટ રૂમને પણ જે છે તે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કિચન જે છે, કિચનની બાજુમાંથી જ એક રસ્તો જે જાય છે તે સર્વન્ટ રૂમ તરફનો જાય છે. આપ આ કિચન જોઈ રહ્યા છો કેવી રીતે બનાવ્યું છે, જે મટીરિયલનો ઉપયોગ થયો છે, ઉચ્ચ કક્ષાનો જે મટીરિયલ છે તેનો ઉપયોગ જે છે તે કરવામાં આવ્યો છે. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે કિચન બાદ જે છે તે ચોકડી જે છે તે રાખવામાં આવી છે, એટલે કે ધારાસભ્યોના જે કપડાં બપડા છે ધોવાના તે પણ અહીંયા આગળ જોઈ શકે, વાસણ ઘસવાનું પણ અહીંયા આગળ તૈયારી રાખવામાં આવી છે. આપ જોઈ શકો છો કે ચોકડી જે છે અહીંયા આગળ તેઓ કપડાં વોશિંગ મશીન જે છે તે પણ અહીંયા આગળ મૂકી શકશે, એ વ્યવસ્થા પણ અહીંયા આગળ જે છે તે કરાઈ છે. આ ઉપરાંત અહીંયા આગળથી આપ જોઈ રહ્યા છો અત્યારે કે આ સર્વન્ટ રૂમ, જ્યાં આગળ હું ઊભો છું ત્યાંથી સર્વન્ટ રૂમ શરૂ થાય છે, એટલે કે ધારાસભ્યના જે નોકર ચાકર છે તેમના માટે રૂમ અથવા તો તેમના જે અંગરક્ષક હશે તેમના માટેનો પણ અહીંયા આગળ જે છે તે રૂમ જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. એટલે કે સંપૂર્ણ વ્યવસ્થાઓ અત્યારે જે છે તે સજ્જ થઈ ગઈ છે. આ ફર્નિચર પણ જે છે તે કરી દેવામાં આવ્યું છે. આ રૂમ જોઈ રહ્યા છો અત્યારે આ સર્વન્ટનો રૂમ છે. આ સર્વન્ટના રૂમથી સીધા બહાર આવો એટલે કે તમે રૂમની બહાર આવી જાઓ, એટલે કે સીધા ધારાસભ્યના નિવાસસ્થાનની જે છે તે બહાર આપ આવી જશો. એટલે કે અહીંયા બાજુમાં પણ જે છે તે લિફ્ટ જે છે તે બનાવવામાં આવેલી છે. આ લિફ્ટ જે છે તે 9 માળ સુધીની લિફ્ટ તૈયાર કરવામાં આવી છે. ટેકનોલોજીથી સજ્જ આ લિફ્ટ બની રહેશે અને જ્યાં આગળ ધારાસભ્યો જે છે તે લિફ્ટના માધ્યમથી અથવા તેમના પરિવારના જે સભ્યો હશે તેઓ જે છે તે આ લિફ્ટથી અવર જવર જે છે તે કરી શકશે. એટલે કે આપણે અત્યારે જે જગ્યાએ પહોંચ્યા છે ત્યાંથી આપણે જે છે તે શરૂઆત કરી હતી. આ હોલ જે આપણે શરૂઆતમાં બતાવ્યો હતો ત્યાં જ આપણે હવે ફરીને આવ્યા છીએ. એટલે કે આખું આ રૂમ જે છે 5 રૂમનું જે આ રૂમ જે એટલે કે ઘર જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને દિવાળી બાદ એટલે કે નવા વર્ષ બાદ ધારાસભ્યોને જે છે તે આ ફ્લેટ જે છે તે આપવામાં આવશે. અત્યારે સેક્ટર 19ની અંદર જે છે તે ધારાસભ્ય નિવાસસ્થાન આવ્યું છે, જે 3 માળના હતા, પરંતુ તે હવે જર્જરિત હાલતમાં છે અને આ નવા ફ્લેટ જે છે તે વર્ષ 2021માં તેની જે છે તે પ્રપોઝલ મંજૂર કરાઈ હતી અને તેનો રોડ મેપ જે છે તે શરૂ કરાયો હતો અને હવે તે પૂર્ણ થયા છે કામો અને કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે જે છે તે આનું લોકાર્પણ જે છે તે થવાનું છે. એટલે કે હવે દિવાળી બાદ એટલે કે નવા વર્ષ બાદ જે છે તે ધારાસભ્યોને જે છે તે Gandhinagar માં તેમને નવા નિવાસસ્થાન મળશે. જી.
મલ્હાર, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.